તો દર્શક મિત્રો, અહીંયા જે રાજકોટ જિલ્લાના મોટા મવા રિંગ રોડ, દોઢસો ફૂટના રિંગ રોડ ઉપર જિગ્નેશ દાદાની કથાનું ભવ્ય આયોજન આજથી થઈ રહ્યું છે. પોથી યાત્રાનો આજે છે અને કથાનો પહેલો દિવસ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જે ડોમ છે એ કથાનું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ પ્રસાદ વિભાગમાં. એ જે ગેસ્ટ માટે, વીઆઈપી જે ગેસ્ટ હોય છે એના માટેનો પ્રસાદ વિભાગનો છે. તો આપણે ત્યાં અંદર જઈશું અને કેવા પ્રકારની સુવિધા છે એ પણ જોઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે જાણીશું જિગ્નેશ દાદાની કથાનો જે પહેલો દિવસ છે એનો પ્રસાદ વિભાગ છે ગેસ્ટ માટેનો, મહેમાનો માટેનું. અહીંયા જે વીઆઈપી જે પ્રસાદ વિભાગ છે એ આપણે જોઈશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે અંદર જે મુખ્ય ગેટની અંદર અને તમે જોઈ રહ્યા છો અહીં ખૂબ જ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે, સોફાનું જે આયોજન કરવામાં આવ્યું છે, સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા કુલરની વ્યવસ્થા છે જે તમે જોઈ રહ્યા છો. આખા લાઈન લગાડી દીધી છે અને સુંદર મજાના સોફા છે, ટ્રે છે અને આયોજન છે જે તમે જોઈ રહ્યા છો ડોમ, અને સારી એવી વ્યવસ્થા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં મેનો મહેમાનો માટેનું પ્રસાદ વિભાગ. તો જોઈ રહ્યા છો મિત્રો, આ બે હુબ જાણે ફાઇવ સ્ટાર હોટલ હોય એ ટાઈપનું અહીંયા પ્રસાદ વિભાગ છે મહેમાનો માટેનું અને ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બાજુ પણ ખુરશીનું ખુરશી લગાવી દેવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, મોટો હેવી જર્મન ડોમ છે અને ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે મહેમાનો માટે જે કથા સાંભળવા આવતા હોય છે દૂર દૂરથી લોકો. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, જાણે ફાઇવ સ્ટાર હોટલમાં આપણે પ્રવેશ કરી રહ્યા હોય એવી સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે પ્રસાદ વિભાગ. તો મિત્રો જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું શણગારવામાં આવ્યું છે અને કાઉન્ટર પણ ખૂબ જ જે એન્ટિક ટેકનોલોજીથી એને સજ્જ કરવામાં આવ્યું એવું છે, જેને ફાઇવ સ્ટાર હોટલમાં આપણે આવી ગયા એવું લાગે છે મિત્રો. એ જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને એરેન્જમેન્ટ પણ સુંદર મજાનું છે એ તમે જોઈ રહ્યા છો. વન બાય વન મિત્રો આપણે જોઈ જોઈશું, કારણ કે અહીંયા આજે પ્રસાદનું આયોજન થયું નથી, પણ આયોજન જે ગોઠવણી છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. હાલમાં જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું કંઈક અલગ જ જે આપણે ફાઇવ સ્ટાર હોટલમાં સુવિધા આપણને જોવા મળે એ ટાઈપનું મિત્રો અહીંયા તમને આબેહૂબ બતાવી રહ્યા છીએ. અને ટૂંક સમયમાં જ હમણાં પ્રસાદનું આયોજન ચાલુ થશે, કારણ કે આજે કથાનો પહેલો દિવસ છે, પોથી યાત્રાનું પછી જિગ્નેશ દાદા કથાની આજે મંગલ શુભ શરૂઆત કરી છે મિત્રો.
મિત્રો, આપણે આગળ જઈશું. મિત્રો, એક પછી એક આપણને કંઈક મન મોહી લે એવું ટાઈપનું સુંદર મજાનું શણગાર કરવામાં આવ્યું છે અને પ્રસાદ વિભાગનું પણ સારું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું શણગારવામાં આવ્યું છે. જ્યાં પ્રસાદ વિભાગ છે, ગેસ્ટ માટે માટેનું, મહેમાનો માટેનો પ્રસાદ વિભાગનું ખૂબ જ સુંદર મજાનું શણગારવામાં આવેલું છે. તો મિત્રો, હવે આપણે આ બાજુ જઈશું, ત્યાં પણ જે કાઉન્ટરની તૈયારી થઈ રહી છે. તો મિત્રો, આ બાજુ વિભાગમાં પણ તૈયારી થઈ રહી છે જે એરેન્જમેન્ટ કરવાનું અને ખૂબ જ સુંદર મજાનું શણગારવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જોઈ રહ્યા છો ટેબલ, જે ડાઇનિંગ ટેબલ છે, ખુરશી છે, જે લેટેસ્ટ ટાઈપનું જે આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. અને તો મિત્રો, જિગ્નેશ દાદાની કથાનો પોથી યાત્રા આજે શુભ શરૂઆત, કથાની શુભ શરૂઆત પણ થઈ ગઈ છે અને એ દરમિયાન આપણે તમને બતાવી રહ્યા છીએ જિગ્નેશ દાદાની કથાના જે મહેમાનો આવે છે, વીઆઈપી ગેસ્ટ લોકો આવે છે, એમનો અહીંયા પ્રસાદ વિભાગનું આપણે સુંદર મજાનું તમને આયોજન બતાવી રહ્યા છીએ. દર્શક મિત્રો, અહીંયા આપણે આ વીઆઈપી મહેમાનો માટેનું જે તમને બતાવી રહ્યા છીએ એનો વિડીયો અહીંયા પૂરો કરી છે. બધા મિત્રો વિનંતી કે કમેન્ટમાં રાધે રાધે લખે. જય સિયારામ, રાધે રાધે મિત્રો.